ધોરાજીના તોરણીયા ગામે નકલી વિદેશી દારૂ બનાવતા ઝડપાયા. રાજકોટ ગ્રામ એલસીબી દ્વારા કરાયેલી રેડમાં ભાંડો ફૂટ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામની સીમ વિસ્તારમાં આવેલા વાડીમાં બનાવી રહ્યા હતા નકલી વિદેશી દારૂ. પોલીસે વાડી માલિક સહિત બેની અટકાયત કરી લીધી અને એક ગુનેગાર ફરાર થઈ ગયો. તોરણીયા ગામના ખેડૂત કાંતિલાલ રવજીભાઈ બાબરિયા, ચેતન રાજુભાઈ દેલવાડિયાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક અન્ય ઈસમ સતીશ ક્યાડાની ધરપકડ બાકી છે. પોલીસે દારૂની ખાલી બોટલો, સ્ટીકર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટોટલ 3,40,335નો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. ધોરાજી તાલુકા પોલીસને સોંપવામાં આવ્યો છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં દારૂબંધી વિશે ખૂબ જ કડકપણે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે આવા તત્વો સમાજમાં બદી ફેલાવી રહ્યા છે. અહેવાલ ફિરોઝ જુણેજા, લોકાર્પણ.